પંદર દિવસ પહેલા વસ્ત્રનું હરણ કર્યું અને પંદર દિવસ પછી શરદ પૂનમ આવી અને શરદ પૂનમની રાતમાં ભગવાને ગોપીઓને બોલાવી છે. ભગવાન કૃષ્ણે વાંસળી વગાડી, એવી વાંસળી વગાડી કે ગોપીઓ પોતાનું બધું જ કામ ભૂલી અને દોડી આવી, દોડી આવી વૃંદાવન તરફ. આ વૃંદાવન તરફ ગોપીઓ આવી છે અને વ્રજમાં એક બુઢી ગોપી જે લાલી ચોપડવાની હતી હોટે, એ ચોપડી આંખની નીચે અને અહીંયા ચોપડ્યું કાજલ. एक गोपी कृष्ण की राह देख रही थी। हम अभी और आपसे कह देते हैं, गोपी कोई स्त्री पुरुष नहीं है, व्रज में गोपी भाव का नाम है। व्रज में गोपी भाव का नाम है, कोई स्त्री पुरुष नहीं है। गोपियां कृष्ण की बांसुरी सुनी रात के समय में और कैसे आऊं रे कन्हैया, कैसे आऊं रे कन्हैया, ये तेरी दूर नगरी, बड़ी दूर नगरी, दूर नगरी, बड़ी दूर नगरी।
ધીરે ચલું તો કાના, ઓ કાના, ધીરે ચલું તો કાના, પાયલ મોરી બાજે, ઝપટ ચલું તો હાય હાય, ઝપટ ચલું તો ભીગ જાય ચુનરી, બડી દૂર નગરી કાના, દૂર નગરી.
ઝપટ ચલો તો દૂર નગરી, બડી દૂર નગરી. ગોપીઓ રાતના અંધારામાં ગઈ છે વૃંદાવન, જ્યાં તુલસીનું વન છે, એ તુલસીના વનની વચમાં ભગવાન બ્રજરાજજીએ વગાડી વાંસળી. એમાં એક ગોપીની ખોવાઈ ગઈ નથ અને નથ ખોવાઈ ગઈ, નથ મારી ગુમ ગઈ સા ઓ બિરજરા બાસી. કાના મળી હોય તો આપ, કાના મળી હોય તો આપ.
રમંતા મારી નથણી.
ભગવાન શ્રી કૃષ્ણની નથણી અહીંયા સ્વયં ભગવાન પધાર્યા છે. હા, તો સ્વયં ભગવાન અહીંયા રાતના અંધારામાં ગોપીઓ આવીને કનૈયાએ કીધું કેમ આવી છો? અહીંયા પ્રેમની પરીક્ષા થાય. પ્રેમની પરીક્ષા ગોપીઓની કનૈયાએ કરી, કહ્યું કેમ આવી છે? કિશોરી મોરી કિશોરી, કેમ આવી છો રાતના અંધારામાં? રાત્રે ઘરથી બહાર પુરુષ સારો ના લાગે, સ્ત્રીએ સારી ન લાગે. રાત્રે દિવસે ઘરમાં પુરુષ સારો ન લાગે અને રાત્રે સ્ત્રી ઘરથી બહાર સારી ન લાગે, કેમ આવી છો? ત્યારે કહ્યું, અરે પહેલાં તો તે મને બોલાવ્યા, વાંસળી વગાડી, હવે કનૈયા એમ કહે છે, એ કાના, અરે તમારા પતિ તમને લડશે, ઘરમાંથી કાઢી મૂકશે. તે એમણે કહ્યું, કાના, જીવને કયો પતિ હોય? જીવને તો એક જ પતિ છે જે તું છે. આ બધા જ જગતના જેટલા જીવ છે એનો સ્વામી કોણ છે? જગન્નાથ છે. આ બધાના જે જીવ છે એનો સ્વામી રણછોડ છે. પછી બીજો કયો હોય? આ તો શરીરનો પતિ હોય, જીવનો પતિ તો તું છે મારા નાથ. હે કાના, તું આવું ખોટું માં બોલ. કનૈયાએ કીધું, તો કેમ? ઘણી પરીક્ષા કરી અને પછી કીધું, કાના, અમે તમને પ્રેમ કરીએ છીએ અને તું અમને પ્રેમ કરે છે. પ્રેમનું નામ છે સમર્પણ, પ્રેમનું નામ છે ત્યાગ, અને પ્રેમનું નામ છે વિશ્વાસ, પ્રેમનું નામ છે શ્વાસ, પ્રેમનું નામ છે અનુભવ, પ્રેમનું નામ છે યાદ. સાહેબ, શ્રી કૃષ્ણ ગોપીઓને કહે છે, ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે કે અમારો અમે તને હૃદય આપ્યું છે, અમે તને મન આપ્યું છે, મનમાંથી કઈ રીતે કાઢીએ? માણસ વ્યવહાર પૂરો કરી શકે, પણ મનમાંથી કેમ કરીને ભૂલી શકાય? બધી જ ગોપીઓ કાનાને કહે છે, કાના, એ કૃષ્ણ, હવે તું રાસ શરૂ કર કાના. અને ભગવાન શ્રી કૃષ્ણે વેણું વગાડી. પાયલના ત્યાં કોઈ નગારા તગારા તબલા ઢોલક કંઈ હતું નહીં. વ્રજની ધરતી ઉપર કૃષ્ણ વગાડે, કોઈ સાઉન્ડ નહીં, કોઈ રિધમ નહીં. શ્રી કૃષ્ણ વેણું વગાડે એ સંગીત. અને તાલ છે નો ખબર? ગોપીઓએ પાયલ પહેરી છે એનો તાલ છમ જે વાગે ને એ તાલ, એ તાળી. એક બાજુ ગોપીઓ તાળી વગાડે ને એક બાજુ છમ એ પાયલ. કૃષ્ણનો રાસ એટલો અદ્ભુત હતો સાહેબ કે એનું વર્ણન અકલ્પનીય છે.
જય હો, જય હો.
નરસિંહ જેવા મહાન મહાન ઋષિઓ પણ એ રાસને જોઈ રહ્યા છે.